ઉપવાસ કરે, બાધા લે, હું ભાત નહીં ખાઉં જો આમ થશે તો. અરે, એનાથી ભગવાનને શું ફેર પડે? હું મીઠાઈ છોડી દઈશ તો ભગવાનને બ્લેકમેલ કરો છો તમે મીઠાઈ છોડીને? અને તમને એવું લાગે છે કે તમે એ કોઈ મીઠાઈ કે ભાત કે ફલાણું કે ઢીકણું છોડી દેશો, એના કરતાં વ્યસન છોડો. ભગવાનને કહો કે મારું આટલું કામ થશે ને તો હું વ્યસન છોડી દઈશ. એને કહો કે મારું આટલું કામ કરી આપ તો ગુસ્સો નહીં કરું, મારું આટલું કામ કરી આપ તો સાચું બોલીશ. એને એ જોઈએ છે. એને તમે ભાત છોડો ને મીઠાઈ છોડો ને ચા, મેં ચા મૂકી દીધી, બહુ બેસ્ટ કર્યું, એસિડિટી નહીં થાય, એમાં કંઈ એને કંઈ ફરક જ નથી પડતો. આપણે બધા બાધા, આખડી, દોરા, ધાગા, મને બહુ નવાઈ લાગે છે કે ખરેખર શેને માટે આપણે આ બધું કરીએ છીએ? તો કે સમયને બદલવા માટે. અને ભીતર આપણે જાણીએ છીએ કે સમય કોઈ દિવસ બદલાશે નહીં, જે છે એ સત્કર્મોથી બદલાશે, બીજી કોઈ રીતથી તમારો સમય નહીં બદલાય. અને છતાંય આ બધું શેને માટે કરીએ છીએ? અંધશ્રદ્ધા છે. અને આ અંધશ્રદ્ધાનો ફાયદો એટલા બધા લોકો ઉઠાવે છે એ પણ આપણને ખબર છે, અને કઈ કઈ રીતે ઉઠાવે છે એ પણ આપણને ખબર છે, અને છતાંય કરીએ છીએ. બંગડી બે.